સુરતની લિંબાયત પોલીસે એક સરકારી શિક્ષકની ધરપકડ કરી છે. આ સરકારી શિક્ષક પર આરોપ છે કે પોતાની દીકરીને હેરાન કરનાર જમાઈને તે બદનામ કરવા માંગતો હતો. બદલો લેવા માટે તેણે 5 આવા પેમ્પલેટ છપાવ્યા હતા, જેનાથી હિન્દુ સંગઠન સહિત અન્ય લોકો તેના વિરોધમાં પોલીસ મથક જાય. જ્યારે પોલીસ તપાસ થઈ ત્યારે જાણવા મળ્યું હતું કે લિંબાયતમાં જમાઈના ટ્યુશન ક્લાસીસને બંધ કરાવવા અને તેને વિદ્યા સહાયની સરકારી નોકરી ન મળે આ માટે સસરાએ જ પેમ્પલેટ વાયરલ કર્યા હતા. લિંબાયતના નુરાની નગરમાં રહેતો 24 વર્ષીય શિક્ષક છે. પોતાના સગા ભાઈ મુસ્તાકના ઘરે પ્રતાપનગર ખાતે સ્ટાર ટ્રેક કોચિંગ ક્લાસીસના નામે ટ્યુશન ક્લાસીસનું સંચાલન કરે છે. ધોરણ 6થી 10ના ગણિત અને વિજ્ઞાનના વિષયનો અભ્યાસ કરાવવા માટે ક્લાસીસમાં 50 જેટલા વિદ્યાર્થીઓ પણ નિયમિત આવે છે. બધું જ સારી રીતે ચાલી રહ્યું હતું, પરંતુ એક દિવસે રહીશના ભાઈ મુસ્તાક પર બજરંગ દળના કાર્યકર્તાએ ફોન કરીને હિન્દુ ધર્મની લાગણી દુભાય તેવા પેમ્પલેટ છાપીને મુસ્લિમ બાળકોને અમારી વિરુદ્ધ શિક્ષણ આપો છો તેમ જણાવ્યું હતું. આ સાંભળીને તેઓ પણ આશ્ચર્યમાં મુકાઈ ગયા હતા. જ્યારે આ સમગ્ર પ્રકરણમાં તેઓએ પેમ્પલેટ જોયું ત્યારે તેઓ પણ આશ્ચર્યમાં મુકાઈ ગયા હતા, કારણ કે આ પેમ્પલેટ તેમની દ્વારા છપાયું ન હતું. એટલું જ નહીં, જ્યારે પેમ્પલેટમાં છાપવામાં આવેલા મુદ્દાઓ તેઓએ જોયા ત્યારે તેઓને પણ લાગ્યું કે આ બાબત ખૂબ જ ગંભીર છે. તેઓ પોતે પણ પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. પેમ્પલેટ પર જે ફોન નંબર આપવામાં આવ્યા હતા તે પર્સનલ હોવાના કારણે તેમણે અભ્યાસ થઈ ગયું હતું કે આમાં કોઈ પરિચિત વ્યક્તિ સંડોવાયેલ છે. પોલીસ તપાસમાં જાણવા મળ્યું હતું કે પેમ્પલેટ કોઈ અન્ય નહીં પરંતુ રહીશના સસરા સુલેમાન ચાંદ શેખે છપાવ્યું હતું. પોતાની સ્કૂલમાં જ તેણે આ પેમ્પલેટ છપાવ્યું હતું. તપાસમાં જાણવા મળ્યું છે કે તે પહેલાથી જ પોતાના જમાઈને પસંદ કરતો ન હતો. જમાઈ અવારનવાર તેની દીકરીને હેરાન કરતો હતો. આ મામલે દહેજની કલમ હેઠળ તેની પર ફરિયાદ પણ કરાઈ હતી. થોડા દિવસ પહેલા પણ બંને વચ્ચે બબાલ થઈ હતી. તેણે બદનામ કરવા માટે આ કૃત્ય સસરાએ કર્યું હતું. પોલીસે સસરાની ધરપકડ કરી લીધી છે.
જી સર.
ગઈકાલે લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં સ્ટાર ટ્રેક કોચિંગ સેન્ટરના નામની એક પત્રિકા વાયરલ થઈ હતી કે જેમાં કેટલાક સંગઠનો વિરુદ્ધમાં અને બે જૂથો વચ્ચે વયમનસ્ય ફેલાય એ પ્રકારના એ કન્ટેન્ટ્સ હતી. જે બાબતને લઈ અને લોકોએ પોલીસનો સંપર્ક કર્યો હતો. પોલીસે આ બાબતમાં ઇન્વેસ્ટિગેશન શરૂ કર્યું હતું. આ દરમિયાન જે સ્ટાર ટ્રેક કોચિંગ સેન્ટરના માલિક છે રઈસ શેખ, એને પણ આ પ્રકારના સંગઠનોએ કોન્ટેક્ટ કર્યો હતો અને એમને પણ જાણવા મળ્યું હતું કે એમના નામથી આ પ્રકારની પત્રિકા વાયરલ થઈ છે. એમણે જ્યારે આમાં ઊંડાણપૂર્વક તપાસ કરી ત્યારે એમને જાણવા મળ્યું હતું કે આમાં અમુક નંબરો છે એ એમના પર્સનલ નંબર છે કે જે કોચિંગ સેન્ટરમાં એ લોકો કોઈને આપેલા ન હતા. એટલે આમાંથી એમના કોઈ રિલેટિવમાંથી કોઈએ જ અથવા એમના નજીકના કોઈ સંપર્કના વ્યક્તિએ આ ઘટના, આ કારનામું કર્યું હોય એવું એમને અંદાજો આવ્યો હતો.
થોડા સમય પહેલાં એમને અને એમના સસરા સાથે અને એમના જે પત્ની છે એમના સાથે કેટલાક ઇસ્યુ થયા હતા, જે બાબતને લઈને અગાઉ પણ કેટલીક બબાલો થઈ હતી એમના વચ્ચે. જે બાબતને લઈને એમને શંકા હતી કે આ ઘટનામાં કદાચ એમના સસરા સામેલ હોઈ શકે. તેઓએ વધુ ઊંડાણપૂર્વક તપાસ કરી હતી અને શકમંદ તરીકે તેઓને તેમના સસરા જ જણાતા હતા. પોતે રઈસ શેખ છે, પોતે કોચિંગ સેન્ટર ચલાવે છે. પોતે 6થી 10ના સ્ટુડન્ટ્સ છે જે લિંબાયત વિસ્તારમાં રહે છે એ લોકોને કોચિંગ આપે છે, જેમાં મેથ્સ અને સાયન્સ આ બંને સબ્જેક્ટના એ લોકો કોચિંગ આપી રહ્યા છે એ લોકોને. અને પોલીસે પણ આમાં ઇન્વેસ્ટિગેશન જ્યારે શરૂ કર્યું ત્યારે પોલીસને જાણવા મળ્યું હતું કે આ પત્રિકા એકદમ ફેક છે. આમાં જે ભોગ બનનાર છે રઈસ શેખ, એનો કોઈ પણ રોલ નથી. આ ફક્ત ને ફક્ત રઈસ શેખને બદનામી મળે અને એમના કોચિંગ સેન્ટરને બદનામી મળે અને એમના વિરુદ્ધ કાર્યવાહી થાય એ હેતુથી જ બનાવવામાં આવી હોય એવું પોલીસને જણાવ્યું હતું. જે બાબતને લઈ અને પોલીસે આ ગુનો નોંધ્યો હતો, જેમાં બીએનએસની કલમ 299, 302, 351, 355, 356 વગેરે કલમો ઉમેરી અને ગુનો નોંધ્યો હતો. જે આરોપી છે એ રઈસ શેખના સસરા સુલેમાન ચાંદ શેખ છે. એ પોતે પણ શિક્ષક છે, પોતે એસએમસીમાં એક સ્કૂલમાં શિક્ષક છે અને એમણે કબૂલાત કરી હતી કે આ પત્રિકા એમણે જ પોતાની સ્કૂલમાં છાપી હતી અને કેટલાક લોકોને અને અમુક સંગઠનને પણ પોતે આ પત્રિકાઓ વોટ્સઅપ થ્રુ મોકલેલી હતી. જે બાબતને લઈ અને પોલીસે એમની ધરપકડ કરી છે. પોલીસે આમાં ઇન્વેસ્ટિગેશન વધુ ઊંડાણપૂર્વક કરી રહ્યા છે કે આમાં કયા કયા લોકો અન્ય સામેલ છે કે નહીં, અને એની પણ અમે તપાસ કરી રહ્યા છીએ.